વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડ ફરી ડુંગળીની આવકથી ઉભરાઈ જવા પામ્યું છે. ગોલ્ડન માર્કેટ ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક થતાં માર્કેટિંગ યાર્ડ ડુંગળીથી ભરચક થયું છે. યાર્ડના ડુંગળીની આવક શરૂ થતાં યાર્ડના આ વર્ષની પ્રથમ વખત ડુંગળીના ત્રણ લાખ કટ્ટા કરતાં પણ વધારે આવક થઈ છે. હાલ યાર્ડમાં ડુંગળીના વીસ કિલોના ભાવ રૂપિયા એકસો પચાસથી લઈને ચારસો ને એક્યાસી સુધીનો બોલાઈ રહ્યો છે, જે ખેડૂતોને ખૂબ જ ઓછો પડે છે.
મારે ચારસો ને એક રૂપિયામાં ડુંગળી ગઈ છે. અત્યારે અમને પોહાય એમ નથી. સારો ભાવ હોય તો સાતસો રૂપિયા, છસો સાતસો માં ડુંગળી આવી જોઈએ. અત્યારે અમને પોહાય એમ છે નહીં. આ આ અત્યારે અમારે આ ડુંગળી ચાર વીઘાની હતી, અમે આશરે એક લાખ રૂપિયાનો ખર્ચો થયો છે. એટલે હવે સરકારને અમે એવી વિનંતી કરીએ કે અમારી ડુંગળીના થોડાક ભાવ પાંચસો છસો રૂપિયા, સાતસો રૂપિયા જેવી બજાર થઈ જાય તો અમને આ પોહાય, નકર આ પોહાય એમ છે નહીં ખેડૂતને. સરકારને અમે એવો વિનંતી કરીએ છીએ કે આ ડુંગળીના છસો સાતસો રૂપિયા ભાવ થાય એવી વિનંતી અમે કરીએ.
ગુજરાતના અગ્રીમ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ગઈકાલે રાત્રે ડુંગળીની આવક શરૂ કરવામાં આવેલી હતી. આવક રેકોર્ડ બ્રેક થયેલ છે, જે ત્રણ લાખથી વધારે કટ્ટાની થયેલ છે. એ અત્યાર સુધીની રેકોર્ડ બ્રેક આવક છે. બંને બાજુ રોડની દસ થી બાર કિલોમીટરની લાઈનો હતી. અંદાજિત વાહન જોઈએ તો પચાસ પચીસો થી સત્યાવીસો જેવા વાહનો હતા. અને ભાવની દ્રષ્ટિએ જોઈએ તો સમગ્ર ગુજરાત અને ભારતભરમાં અન્ય સેન્ટરોમાં ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થયેલ હોય, ભાવમાં થોડો ઘટાડો થયેલ છે. હાલ વીસ કિલોના ભાવ જોઈએ તો એકસો પચાસથી લઈને ચારસો એકાસી થી પાંચસો સુધીના છે. અને હજુ દરેક ખેડૂત ભાઈઓ તથા વાહન માલિકોને જાણ કરવામાં આવે છે કે જગ્યા ન હોવાથી હાલ ડુંગળીની આવક બંધ કરવામાં આવેલ છે અને બહાર હજી ત્રણસો થી ચારસો વાહનો પડેલ છે, જેનો જગ્યા થતા સમાવેશ કરવામાં આવે.
અમારે અંદાજિત સાતક વીઘાની ડુંગળી હતી, તો એમાંથી અત્યારે ત્રણેક વીઘાનો માલ આવેલો છે. એમાંથી એક લાખના મને છસો ને પચાસ રૂપિયા મળેલા છે. પરંતુ જે આ કમ્પેરેટિવ જોઈએ તો અઠવાડિયા પહેલા આને આ લાટના આઠસો થી નવસો રૂપિયા હતા, તો અત્યારે જોઈએ તો આમ અઢીસો જેટલું બજાર થોડુંક ઢીલું પડી ગયું છે.
સરકારને શું વિનંતી? સરકારને શું વિનંતી?
સરકારને વિનંતી છે કે જો ભાવ કોમન રાખવા હોય તો એટલીસ્ટ તમે નવસો થી હજાર રાખે તો કઈ વાંધો નહીં આવે, ખેડૂતને ભાઈ વળતર સારું મળશે.